શ્રી કૃષ્ણ મથુરા આવ્યા મામા માનુષ્યાગ નું આયોજન કર્યું છે જેવી રીતે રામકથામાં સીતાજી નો સ્વયંવર નો પ્રસંગ છે માં અનેકો રાજાઓ આવેલા અને ભગવાન રામ તો એ સ્વયંવરમાં કાંઈ પ્રતિસ્પર્ધી તરીકે આવ્યા પણ નહોતા ને એ તો ખાલી હાજરી આપવા વિશ્વામિત્ર ઋષિ સાથે એમના ગુરુ સાથે ગુરુજીએ કીધું કે આપણે જવાનું છે મહેમાન તરીકે તો એક આજ્ઞાકારી શિષ્ય તરીકે ભગવાન રામ અને લક્ષ્મણ પોતાના ગુરુ વિશ્વામિત્ર સાથે જનક રાજાના મહેલમાં ખાલી સ્વયં રાજાઓ દસ હજાર બધા થાકી ગયા આપણે કથા જાણીએ ઉપાડ્યુંડવા માં બધા કોશિશ કરી ધનુષ તલભર ખસતું નથી અને ભગવાન રામ જેવા આવ્યા વિશ્વામિત્ર કૃષિની આજ્ઞા લઈને કે જાઓ રામ બંધવ તાપ પરિતાપા આ જનક તાત જે છે પિતા છે એની ચિંતા મુક્ત કરો અને આ ધનુષ ભંગ કરો અને ભગવાન રામ જેવા એ શિવ ધનુષ પાસે પહોંચ્યા અને ખાલી શિવ ધનુષ સ્પર્શ કર્યો ને અને પલ વાર ધનુષ ઉચકી લીધું અને ત્યાં એક પલ થઈ ધનુષ ઉપડ્યું અને બીજી પલ થઈ ત્યાં તો ધનુષ બે ફાડિયામાં છે ત્યાં ઉપસ્થિત લોકોને ખબર નથી પડી જતી આ કેમ થઈ જાય છે જેવું ધનુષ ઉપાડ્યું તો એમાં વીજળીના ચમકારા થયા બધાયની આંખો ઓંજાઈ ગઈ એક પણ માટે આમ આંખ બંધ થઈ અને બીજી પણ માં તરત આંખ ખુલી ત્યાં તો ધનુષના બે કટકા તો જેમ રામ એક પલમાં એ શિવ પીનાક ધનુષનું ભંગ ભંજન કરે છે એવી જ રીતે ભાગવત કથાની અંદર શ્રી કૃષ્ણ કંસનો એવી જ રીતે એક મુષ્ટિ પ્રહારથી મુષ્ટિ પ્રહારથી કંસની છાતીમાં મુઠ્ઠીનો પ્રહાર કરી અને મામા કંસનો વધ કર્યો છે હવે એમાં એવું છે કે મામા કંસને માર્યો બે પત્ની છે આસ્તિ અને પ્રાપ્તિ એ બે સગી બેનો છે કંસની બે પત્ની છે એ સગી બેનો છે આસ્તિ અને પ્રાપ્તિ અને મગધના રાજા જરાસંધની દીકરીઓ છે અને જેવા સમાચાર જરાસંધ પાસે પહોંચ્યા કે કૃષ્ણ એ કંસને માર્યો મારા જમાઈને માર્યો એટલે જરાસંધ ત્યાંથી મગદરાજથી પોતાની આખી વિશાળ સેનાને લઈને મથુરા ઉપર આક્રમણ કરવા આવે છે પોતાના જમાઈના મૃત્યુનો બદલો લેવા શ્રી કૃષ્ણ સાથે વેર લેવા ત્યાંથી સેના લઈને આવે છે શ્રી નેતૃત્વમાં યાદવોને ભેગા કર્યા યાદવોની સેના એકત્રિત કરી અને યાદવોની સેના શ્રી કૃષ્ણના નેતૃત્વમાં જરાસંધની સેના સામે લડે છે જરાસંધને હરાવીને એની સેનાને હરાવીને એને પાછો ભગાડે છે જરાસંધ વળી પાછો ગયો હારી આવ્યો થોડોક સમય થયો વડી પાછું સૈન્ય ભેગું કરી વડી પાછો આવે છે આ બધું થતા માં વર્ણન છે જરાસંધ સોળ વખત મગધ થી પોતાની સેના લઈને મથુરા ઉપર ચડાઈ કરે છે સોળ વખત અને સોળે સોળ વખત યાદવોની પાછી મોકલી અને સત્તરમી વખત જરાસંધ એકલો નથી આવતો હવે પરદેશી એવા કાળ યૌવન લઈને આવે છે સત્તરમી વખત જરાસંધ આવ્યો અને ભગવાન છે ને મથુરામાં રાજમહેલમાં યાદવોની સભા બોલાવી જેમાં યાદવ સમાજના મોટા મોટા અગ્રણી અગ્રણીઓ હતા અને ભગવાન યાદવોને કહે છે કે જુઓ એક વાત નક્કી છે બીજા એને વિસ્તારવાદ કરવો હોય પોતાની પોતાના રાજ્યના સીમાડા વિસ્તારમાં હોય તો એ એક બીજા ઉપર આક્રમણ કરે સ્વાભાવિક રીતે જરાસંધને મથુરાની રાજગાદી કોઈ રસ નથી જરાસંધને મથુરાની રાજ ખજાનાની રાજ તિજોરીમાં કોઈ રસ નથી રાજગાદીમાં રસ નથી સંપત્તિમાં રસ નથી જરાસંધને એક જ વાતમાં રસ છે શ્રી કૃષ્ણ સાથે વેર લેવો શ્રી કૃષ્ણને મારવો અને હું જ્યાં સુધી મથુરામાં રહીશ જરાસંધ આપડી ઉપર આક્રમણો કરતો જ રહેશે કરતો જ રહેશે કરતો જ રહેશે અને હું અહીંયા રહીશ इसलिए मारा रहवाना कारणे मारी आखी यादव ज्ञाती ने वारंवार युद्ध सहन करवा पड़से देखिए 16 बार जीत चुके हैं यादव लेकिन ऐसा तो नहीं होता ना युद्ध में कि जीतने वाले को कोई नुकसान नहीं होता युद्ध में यूं युद थोड़ी हो है कि हारवा वाला ने नुकसान था जीतवा वाला ने नुकसान न हो था उधर भी कुछ कम होता है इधर भी कुछ कम होता है નુકસાન તો દોનો તરફ હોતા હૈ કિસી કાદા હોતા હે તો હાર જાતા હું અહિયાં રહીશ તો યુદ્ધો ચાલ્યા રાખશે એના કરતા આવતીકાલની સવારે સૂર્યોદય થતા પહેલા હું મથુરાનું રણ છોડીને ભાગી જઈશ આ લીલા આપણે જાણીએ છીએ અને આમ જુઓ कोई योद्धा ने चालू युद्ध में रण मैदान मुकीने भागी जाए ने पीठ देखाड़े के भागी जाए तो दुनिया इन्हें कलंक लगाड़े दुनिया उस पर थू-थू करती है दुनिया उस पर कलंक लगाती है कि देखो भाग गया कायर है भाग गया પણ લોકો સમજદાર છે લોકો સમજી ગયા ભગવાન કાયરતાને લીધે નથી ભાગ્યા ભગવાન કરુણા કરુણાને લીધે ભાગ્યા છે ભગવાન કાયરતાના કારણે નથી ગયા ભગવાન કરુણા કે કારણ સે ગયે હે અને આમ તો રણ મેદાન છોડનારને લોકો એના ઉપર કલંક લગાવે પણ એ જ લોકો સમજી ગયા કે ભગવાન તો હમ પે કરુણા કીએ હે એટલે એ જ લોકો ભગવાનને વધાવી લે છે રણ છોડ કહીને ભગવાન રણ છોડ રાય ભગવાન ભગવાન રણ છોડે ઓ ભી લીલા હોતી હવે થી ભાગ્યા યુપી જરાસંધ અને કાલ યૌવન એની સેના ખબર પડી કે શ્રી કૃષ્ણ તો મથુરા માંથી ભાગી ગયા છે તો જરાસંદ ની સેના કાલ યૌવન ની સેના પીછો કરે છે ઈ એમ કે એમ કે થોડી મૂકી દે યુદ્ધ ચલ રહ્યા એમ એમ કોઈ થોડી જવા દે કોઈ તો જરાસંધની સેના પાછળ ભાઈ ગઈ છે ગોતવા માટે પકડવા માટે ને પાછળ પાછળ ગયો છે ભાગવતમાં તો બહુ વિસ્તારમાં વર્ણન છે કે અમુક વન વિસ્તાર આવે તો ઝાડી વિસ્તારમાં ભગવાન સંતાઈ જાય તો પાછળ ગોતતા ગોતા ગોતતા ગોતતા આવે પછી કંઈક પર્વતની ટેકરી જેવું આવે તો ભગવાન આમ પર્વતની ટેકરી ઉપર ચડી જાય અને જરાસંધની સેનાને ખબર પડે કે ઓલી ટેકરી ઉપર છે એટલે આ બાજુથી સેનાએ ચડવાનું ચાલુ કરે તો ભગવાન ઓલી બાજુથી નીચે ઉતરી જાય વર્ણન અને આમ કરતા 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 ઉત્તર પ્રદેશથી ભાગતા ભાગતા વચમાં કેટલાય જંગલ રણપ્રદેશ આ આ બધું વિસ્તારો ફસાર કરતા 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 ગુજરાત ભૂમિની અંદર પ્રવેશ થાય અને એમાં ભગવાન સૌરાષ્ટ્રમાં પ્રવેશ કરે અને ત્યાં મુચકુંદ રાજાની ગુફા છે જુનાગઢમાં તમે જો ગયા હો તો ત્યાં મુચકુંદ રાજાની ગુફા આજે પણ મુચકુંદ ગુફા કહેવાય છે અને મુચકુંદ રાજાને એક વરદાન હતું કે જે સાધનામાં હોતા તપસ્યામાં નિંદ્રામાં હોય કે પછી તરત દ્રષ્ટિ ખોલે તો અથવા તો જે ભંગ કરે તો એ દ્રષ્ટિ ખોલે અને એની દ્રષ્ટિની સામે જે હોય ભસ્મ થઈ જાય વરદાન છે તો ભગવાને લીલા કરેલી કે એને ખબર છે કે મારી વાય વાયમાં કાલ યૌવનને બધા મને પકડવા આવે છે ભગવાન ગયા છે મુચકુંદ રાજાની ગુફામાં મુચકુંદ રાજાનો બપોર સ્ટેક તરીકે ઉપયોગ કરી અને કાલ યૌવન ગોઠવી દીધો એવી આવે કે આંખ ખુલી અને કાલ યૌવન આમો ઊભો છે અને ભગવાને

દ્વારામતી પ્રદેશ એ જયારે ભગવાન ત્યાં પહોંચ્યા ત્યારે ભગવાન રીતે પણ શ્રેષ્ઠ છે આર્થિક રીતે પણ શ્રેષ્ઠ પુરવાર થશે કારણ કે જે બંદરનું ગામ હોય દરિયા નજીક કે નદી નજીકનું ગામ હોય એ હંમેશા એનો વિકાસ થવાનો તો અમારી જ્ઞાતિ માટે આર્થિક રીતે પણ આ મજબૂત અમને કરનારી રહેશે ત્રણ બાજુ દરિયો હોય તો એક નેચરલ ડિફેન્સ બની જાય નેચરલ ડિફેન્સ નિર્માણ થઈ જાય તો સંરક્ષણ પણ અમારું સરસ થશે આર્થિક વિકાસ થશે એટલે ભગવાને વિચાર કર્યો કે આજ જ દ્વારા મતી પ્રદેશમાં એક નગરી નું નિર્માણ કરવું જોઈએ હવે કરવું જ પડે ને કારણ કે જુઓ ગોકુળ મૂક્યું ત્યારે વ્રજ મૂક્યું ત્યારે અગિયાર વર્ષ બાવન દિવસ પછી થોડોક સમય અભ્યાસ કરવાય ગયા હતા ને સાંદીપની ઋષિ ને ત્યાં અલ્પ સમય અભ્યાસ કરને કે લીયે ભી ગાય તે

તો એકવીસ ને ત્રણ ચોવીસ પચીસ વર્ષ ભગવાન જ્યારે દ્વારિકા નગરી દ્વારામતી પ્રદેશમાં પહોંચ્યા ત્યારે ભગવાનની ઉંમર ચોવીસ પચ્ચીસેક વુરસની આસપાસ છે હવે ભગવાનને એમ થયું કે હવે આમ રખડા રખડ કરશું તો હાલસે નહીં તો કોઈ દીકરી એ નહીં દે હે દીકરી દે કોઈ દીકરી દીકરીને દીકરી જોઈતી હોય કોઈની તો ઘર જોઈએ બરાબરનું હે બંગલો જોઈએ બધું જોઈએ તો ભગવાને કીધું કે અભી એસે ચલતે ફિરને મેં કામ નહીં બનેગા અહીંયા એક સુંદર મજાની નગરીનું નિર્માણ કરવું છે વિશ્વકર્માજીનું આહવાન કર્યું અને વિશ્વકર્માજીને ભગવાને આદેશ આપ્યો કે અહીંયા સુવર્ણમય નગરી નું નિર્માણ કરો આખી નગરી સુવર્ણમય હોય એવું સુંદર મજાની દ્વારિકાનું નિર્માણ કરો વિશ્વકર્માજીએ સુંદર સોનાની એવી દ્વારિકા નગરીનું નિર્માણ કર્યું